નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા નિગમ ઘોર નિદ્રામાં. સુખપર અને વિજાપરને જોડતી માઇનર કેનાલ આજે સવારે આઠ વાગે તૂટતા ખેડૂતના લાખો રૂપિયાના જીરાના ઊભા પાકમાં પાણી ફરી વળ્યું. લાખો લીટર પાણી વેડફાયું. ખેડૂતો તેમજ ગ્રામજનો દ્વારા જાતે જ જેસીબી વડે તાત્કાલિક કેનાલ રિપેરિંગ કરી તૂટેલ ફાટો સાંધવામાં આવ્યો, જેના કારણે મોટી નુકસાની ટળી. પરંતુ આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો તેમજ નર્મદા તંત્રના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. જો આ કેનાલ રાત્રિના સમયે તૂટી હોત તો ખેડૂતોએ મોટી નુકસાની વેઠવાનો વારો આવત. હવે જોવાનું એ રહ્યું કે શું આ ખેડૂતોને ન્યાય મળે છે કે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc twenty four by seven news. દર્શક મિત્રો, આડેસરથી આગળ વરણું આપણે જતા રોડ પર જે છે એક માઇનર કેનાલ છે, ત્યાં કને જે છે એક કેનાલમાં જે છે એક ગાબડું પડ્યું છે. અને આ કેનાલ જે છે દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આ કેનાલ જે છે એ આ જ વર્ષે એનું જે છે એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ જ વર્ષે જે છે એ કેનાલ તૂટી છે. એટલે મતલબ કે દર્શક મિત્રો, ખેડૂતોને જે છે એ પૂરો એક વર્ષ પણ જે છે એ પાક આનો નથી લીધો. એટલે મતલબ એક વર્ષ નહીં, પરંતુ હમણાં જ એટલે સિઝન હજી પૂરી નથી થઈ, એટલે ચાર મહિના પણ નથી ચાલી અને આ કેનાલ જે છે એ તૂટી છે અને ખેડૂતના મોઢેથી જે છે એ કોળિયો જે છે એ છીનવાયો છે ખેડૂતનો. તો આપણે ખેડૂતો સાથે પણ વાત કરીશું કે આ જે છે એ કઈ કેનાલ છે અને કઈ જગ્યા પર છે અને એમને જે છે કેટલું નુકસાન થયું છે. કાકા, સૌપ્રથમ આપનું નામ જણાવો. એ મૂકી દો.
મારું નામ મોહન અંબારામ, ગામ વેણુ, તાલુકો રાપર. મારા જીરાનો પાક હવે વાઢવાની તૈયારીમાં હતો. વીસથી પચીસ મણ જીરું થાય એમ હતું. એક લાખ રૂપિયાનું મારે ખર્ચ હતું, ડીએપી, બીજવાળા હાથે થઈને બધું. અમારે હવે આજ વાઢવાની તૈયારી હતી. એક દી વાઢ્યું હતું, મજૂર આજ આવે એમ હતો, ત્યાં પાંચ વાગે કેનાલ તૂટી. મારા ખેતર બધું બેથી અઢી ફૂટ પાણી ભરાઈ ગયું. પછી આ બધું પાણી બારો ભરાઈ ગયું હોય, પણ અમારો પાક હાવ નિષ્ફળ ગયો છે. હવે કાંઈ પણ હાથમાં આવે એવું નથી અમારા પાકમાં.
આ કેનાલ ક્યારે તૂટી?
કેનાલ પાંચ વાગ્યા નારે ગારે સવારે.
અને આ કેનાલ જે છે એ સાંધવામાં ક્યારે આવી?
હાંધવામાં આવી આઠ વાગે.
આઠ વાગે?
હા.
ઓકે. તમારા દ્વારા એમને જાણ કરવામાં આવી હતી કે કોઈ?
અમને કાંઈ કોઈને અનુભવ જ નહોતો કે ક્યાંથી ધર બંધ કરવો કે એને કહેવું. પછી અમે અમારા સરપંચને ફોન કર્યો, રમેશ સરપંચ અમારા અમારા સરપંચને કીધું આ જ્યાંથી કેનાલનો ધર બંધ થતો હોય, માખેલથી થતો હોય, માખેલથી બંધ કરો. અમને નથી કોઈ માહિતી ધરની, નથી કોઈ પાનાની માહિતી. અમારા ખેતરમાં જીરામાં બધામાં પાણી ફરી વર્યું છે તો અમને કાંઈ ખબર નથી. એટલે સરપંચ કે હું હવે માખેલ જઈ ફોન કરું છું અને ઉમાંથી બંધ કરાવું છું. એટલે ઉમાંથી પાણી એને બંધ કરાવ્યું. ત્યારે શું અમારે આયદન ગઢવીને કે ફોન કરાયો તો આયદન ગઢવીનો આઠ નવ વાગ્યા સુધી મોબાઈલ બંધ હોય, બરોબર. આઠ નવ વાગ્યે પછી અહીંયાથી વાત થઈ તો કે મહારાજ હવે અમે માખેલથી બંધ કરાવીએ છીએ ઉપરથી, અને હવે તમારું તો જે નુકસાન છે એ છે, પણ હવે વળી નકા જો ઓવરફ્લો થાય છે ને તો બીજા ખેડૂતો નીકળી જાય છે, નુકસાન બધું થઈ જાય છે.
આ કેનાલ ક્યારે ચાલુ થઈ અહીંયા?
આર થઈ આ ઓણના દસમા મહિનાની આરે ગારે.
એટલે મતલબ કે આ કેટલા મહિના, ચાર મહિના જેવું, ત્રણ મહિના, કેટલા મહિના ચાલી?
હા, એટલે ચાર મહિના લેખાય એમ કે ચાર મહિના ચાર મહિના હાલે.
ચાર મહિના ચાલી અને અત્યારે તૂટી.
નવે, હા, નવે નવ છે ઓણ ઉદઘાટન થયું છે.
તો દર્શક મિત્રો, જેમ ખેડૂત જણાવી રહ્યા છે કે આ જ વર્ષે જે છે એ કેનાલ જે છે એ બનાવવામાં આવી છે, મતલબ કે બનાવવામાં તો અગાઉ આવી હશે, પરંતુ એ જે છે પાણી અત્યારે જે છોડવામાં આવ્યું છે ચાર મહિને નથી થયા અને જે છે આ કેનાલ તૂટી ગઈ છે. એટલે તમે સમજી શકો કે આ અમુક જે છે તંત્રના ભ્રષ્ટ લોકો જે છે એ કેટલાય હદે જે છે આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તેમજ આ ખેડૂતના મોઢે આવ્યો કોળિયો જે છે એ આ ભ્રષ્ટ લોકોના હિસાબે જે છે એ છીનવાઈ રહ્યો છે, કારણ કે આ ખેડૂત છે અને ખેડૂત જે છે એ ખૂન પસીનાની મહેનત એક કરી અને આ જે છે એ ઉત્પાદન મેળવે છે અને આ ઉત્પાદન મેળવવાની એન્ડ ટાઈમ ઉપર જે છે એ ખેડૂતનું જે છે એ આ નુકસાન થયું છે, જેના કારણે જે છે એ ખેડૂત જે છે હાલમાં ખૂબ જ નારાજ છે. આપણે બીજા પણ ખેડૂત સાથે વાત કરીશું. આપનું નામ જણાવો.
મારું નામ આહિર રાજાભાઈ ભચુભાઈ.
શું કહેશો આ કેનાલ તૂટી છે?
કેનાલ તૂટી છે. આમ તો કેનાલ પાંચેક વર્ષ પહેલાં બનાવી છે, પણ આ વખતે ખૂબ રજૂઆતો કરી. સુખપર, વેણુ, ટગા, વિજાપર જેવા ઘણા બધા ગામ લોકો આવેલા છે અને આ વખતે કેનાલ ઓન ને ઓન ચાલુ થઈ છે અને આ વખતે ગાબડું પડ્યું છે, ત્યારે ખૂબ દુઃખની વાત કહેવાય કે આ કેનાલ આગળ પણ ઘણી જગ્યાએ મેં જોયું છે કે ત્યાં એકદમ ઓલી થઈ રહી છે, એકદમ નબળું કામકાજ છે, જે તંત્રને થોડી વધારે ઓલી આપવી જોઈએ, એવી આની પૂરેપૂરું કામ હરખી રીતે કરે એવી આગળ રજૂઆત અમે કરીએ છીએ.
શું કહેશો?
અમે કહેવાનો મતલબ કે આ કેનાલનું કામ પૂરું કરવામાં જ નથી આવ્યું, આની અંદર ભ્રષ્ટાચાર જ છે. જે કહી શકાય કે આને મટીરિયલ વાપરવું પડે અંદર, એ મટીરિયલ પૂરું વાપરેલ જ નથી. તમે જોઈ શકો છો આ કેનાલની હાલત છે. આ માટીની અંદર આ પાણી મેકશે તો હાલવાનું નથી. બીજા ખેડૂતને નુકસાન થવાની શક્યતા પૂરેપૂરી છે. જો આ વરે પાણી મેકશે તો અમારે જે નુકસાન વેઠવાનો વારો આવ્યો એવાને એવો બીજા ખેડૂતને વારો આવશે. અમે પોતાને આ નુકસાન જો બંધ કરાવવાની આગળથી દર બંધ કરતા હતા તો બીજા ખેડૂતના ખેતરમાં તૂટી જાય એમ હોવાથી અમારું નુકસાન થયું. ભલે પાણી જાય રહ્યું, બેથી ત્રણ કલાક અંદર સરખું પાણી ગયું, અમારો પાક પૂરેપૂરો પાણીમાં ડૂબી ગયો હતો. અને જો હજી આમને આમ ચાલશે તો બીજા ખેડૂતનો વારો પણ આવવાનો છે આવો.
તો દર્શક મિત્રો, આ ખેડૂત છે અને ખેડૂત ખેડૂતની વેદના સમજી શકે છે, માટે જેમ જણાવી રહ્યા છે કે અહીંયાથી એમને ખેતર પાસેથી કેનાલ તૂટી ત્યારે એમના ખેતરમાં તો પાણી ફરી વળ્યું હતું, એમનો પાક તો નિષ્ફળ જ ગયો હતો, પરંતુ બીજા ખેડૂતને પણ નુકસાન ના થાય જેના માટે જે છે એ બાજુના સાઈડનું ખેતરની જે છે એ ધર એમને તોડી નાખ્યો અને એ પાણી જે છે એ બાજુના ખેતરમાં જે ખાલી ખેતર હતું એની અંદર પાણી જવા દીધું છે.
જેના કારણે જે છે એક બાજુના બીજા ખેડૂતને જે છે એ નુકસાન ન થાય. કેમ કે આ ખેડૂતની વેદના એક ખેડૂત જ સમજી શકે છે, આ ભ્રષ્ટ કર્મચારી જે લોકો જે છે એ નહીં સમજી શકે, કારણ કે એ લોકોને જે છે એ બેઠા બેઠા એસી રૂમની અંદર જે છે એક પગાર લેવાનો હોય છે અને ભ્રષ્ટાચાર કરતા હોય છે. પરંતુ આ ખેડૂત જે છે એક મહેનત કરી, ખૂન પરસેવો એક કરી અને જે છે એક મજૂરી કરીને, મહેનત કરીને જે છે રૂપિયો મેળવે છે, એ રૂપિયાની જે કમાણી હોય છે એ હકની હોય છે એમની, અને એ કોડીઓ એમનો છીનવાયો છે. શું કહેશો?
મારું નામ જીવણભાઈ ભીમાભાઈ આહિર, ગામ સુખપર. મારું કહેવાનું એવું થાય કે જ્યારે કેનાલ બની ત્યારે કોન્ટ્રાક્ટરને કહેવામાં આવ્યું હતું કે થોડીક કામગીરી સારી કરજો, એને કામગીરી બહુ હલકી ગુણવત્તા વાપરી છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીને મિલી મેલી મુરાદથી અમારે અત્યારે જે આ ખેડૂતોને નુકસાનનો વેઠવાનો વારો આવ્યો છે. તો હાલે કોઈ પણ અહીંયા ધ્યાન આપતા નથી. અમે રજૂઆતો કરી છે છતાં કોઈ આવતું નથી. હજી જો આમાં ધ્યાન નહીં આપે તો ઘણા ખેડૂતોને પણ આવું નુકસાન આવવાની તૈયારી છે. થોડીક જો કેનાલ વધારે મૂકશે એટલે આખી કેનાલ તૂટવાની છે અને હર જગ્યા જગ્યાએ કેનાલ આખી આખી લીકેજ જ છે, જમારો ચાલુ જ છે. તો આને તાત્કાલિક રીતે બાજુવાળા ખેતર બધા ખાલી રીતે રિપેર કરવામાં આવે અને ઉપર લેવલ સાહેબને કે જે અધિકારીઓ હોય એને જાણ કરવામાં આવે અને આ આવી વહેલી તકે અમે કહીએ છીએ કે આની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
બાજુના ખેતર ખાતે
નકા ભાઈ અમારા ખેડૂતો હવે એને આત્મહત્યા કરવાનો વારો આવશે કે મોંઘા ભાવના બીજવાળાઓ ખર્ચાઓ બહુ ખૂબ કરેલા છે અને અત્યારે જે ખેતરમાં પાણી ફર્યું છે એ ખેતરમાં જીરો એક રૂપિયાનું જીરું આવવાનું નથી, તો એ ખેડૂતો કરે છે તો એને થોડીક સરકાર સહાય આપે એવી અમારી માંગ છે.
મારું નામ અર્જણભાઈ બાબુભાઈ સુખપર. હવે આ કેનાલ તૂટી છે, આ ખેતર ત્રણ એકર જેવું છે, એમાં વીસથી પચીસ મણનો આશરે જીરાનો પાક હતો, જે અત્યારે કાંઈ રહ્યું નથી. અને જેની નુકસાની માટે આજે કેનાલના કોન્ટ્રાક્ટરો ઉપર કાર્યવાહી કરી અને નુકસાનની ભરપાઈ કરાવે એવી મારી અપેક્ષા છે.
તો દર્શક મિત્રો, ખેડૂત મિત્રો માંગ કરી રહ્યા છે કે આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર લોકો જે છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી એમની માંગ છે.
અમે ઓટોમેટિક આવી ગયો. વળતરની માંગ છે અમારી.
શું કહો છો કાકા?
અમારું આ રહ્યું અમારે એક લાખ રૂપિયાનું ખર્ચ કરેલ હતું. મારો આ વીસથી પચીસ મણનો માલ હતો, બરોબર, એ થઈ ગયો નષ્ટ. લાખ રૂપિયાનું ખર્ચ મારા ઢૂંઢા માથે લાગ્યું. જો સરકાર કે કતરાટી કોઈ અમારી રાડ સાંભળે અને અમારા બાલ બચ્ચાને આ ખર્ચવાનો દે તો અમારે રોજી રોટી હાલે, ને અમારે તો બાર મહિના રખડી વાળું છે.
કાયદેસરની થવા માંગ.
હા, ન કંઈ નહીંતર તો અમે જ્યાં ન્યાય મળશે એમાં કાયદેસરની કાર્યવાહી કરશું અને નહીંતર તો અમે ગાંધી ચિંતા માર્ગે ઉપાસમાંથી ઉતરવા તૈયાર છું.